તો આ તરફ Surat સિવિલમાં પણ દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. દર્દીઓને સગા સંબંધીઓ જ્યારે મેડિકલ સ્ટોરમાં દવા લેવા પહોંચ્યા ત્યારે મેડિકલ સ્ટોર ધારકોએ 500 અને 1000ની જૂની ચલણી નોટો લેવાની ના પાડતા લોકો અવઢવમાં મુકાયા, તેમજ જરૂરી દવા માટે અહીં તહીં ફાંફા મારી રહ્યા છે.
સરકાર દ્વારા જૂની 500 અને રૂપિયા 1000ની કરન્સી નોટો પર ગઈકાલે મધરાત્રિથી બેન લગાવવામાં આવ્યો છે, જેને લઈને કેટલાક લોકો કફોડી હાલતમાં મુકાઈ રહ્યા છે. હવે વાત કરવા જઈએ તો સરકાર દ્વારા મેડિકલ અને એસટી બસ સેવામાં આ નોટોનો વપરાશ કરવાની પરવાનગી આપવામાં આવી છે. જો કે મેડિકલ પર છૂટા રૂપિયા ન હોવાના કારણે કેટલીક સમસ્યા ઊભી થઈ રહી છે. મેડિકલ પર દવા લેવા આવનાર દર્દીના સગાઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપણી જોડે એક ઉપસ્થિત છે દર્દીના સગા, જેના પાસેથી આપણે જાણીશું કે કયા પ્રકારની તેમને તકલીફ પડી રહી છે અને મેડિકલ દ્વારા શું જવાબ આપવામાં આવે છે. જી, આપકા નામ?
योगेश।
जी, कहाँ पर आए थे?
मैं सिविल हॉस्पिटल में आया था और यहाँ दवा डॉक्टर ने दवा लिखा था, तो दवा मेरा 500 410 रुपये का, तो मैंने 500 की नोट दिया था, 510 रुपये दिए थे, तो जिसमें मुझे 100 रुपये रेट और डॉक्टर ने मेरे दूसरी भी दवा लिखी थी तो 232 का आया, तो मैंने वापस 500 की नोट दिया, तो उसमें वापस मेडिकल के लोग बोले कि चेंज लेके आओ, तो मुझे वापस एक दवा 136 रुपये की रिटर्न करनी पड़ी, एडजस्टमेंट करना पड़ा। फिर मुझे जाके मेरा 1-2 घंटे मुझे परेशानी झेलनी पड़ी।
कितने बजे से इधर लाइन में खड़े थे मेडिकल पर और क्या क्या तकलीफों से बाहर निकले हो आप?
सर, मैं 8 बजे से मैं खड़ा हूँ और 9 बजे मैं ऐसे गया, नहीं मिला मेरे को छुट्टा नहीं मिला, दवाई भी नहीं मिला और तुम छुट्टा लेके आओ, दवाई लेके जाओ बोला, मैं सीधा चला गया सर।
તો આ હતા મેડિકલ સ્ટોર પર દવા લેવા આવેલા એક દર્દીના સગા, જેણે જણાવ્યું કે જે પ્રકારે સરકાર દ્વારા 500ની કરન્સી નોટો પર બેન લગાવવામાં આવ્યું છે, જો કે મેડિકલો પર આ નોટની પરવાનગી આપવામાં આવી છે યુઝ કરવા માટે, પરંતુ મેડિકલ પર ક્યાંક ને ક્યાંક છૂટાના કારણોસર તકલીફો ઊભી થઈ છે. ત્યારે મેડિકલ સ્ટોર પર હાજર આપણે કર્મચારી જોડે પૂછીશું કે જે દર્દીઓને તકલીફ પડી રહી છે એના પાછળના કારણ શું હોઈ શકે. જી, આપનું નામ જણાવજો.
સાગર.
જી, દર્દીઓને કઈ છૂટા લેવાની વાત કરવામાં આવી છે, સરકાર દ્વારા 500 રૂપિયાની not use કરવા પર પરવાનગી આપવામાં આવી છે, કે કેમ, શા માટે?
આપણે અહીંયા જો દવા તમે લેશો તો મારી પાસે 30 રૂપિયાની દવા મળતી હશે ને 500ની નોટ આપું તો મેં ક્યાંથી છૂટા લાવીશ?
જી, કઈ પ્રશાસન દ્વારા કઈ આ બાબતે તમને જણાવવામાં આવ્યું હતું કે 500ની નોટ લેવામાં આવે તો છૂટા પણ આપવાના છે?
ના, એવું કશું નથી પ્રશાસને કીધું અમને, પણ અમને તો એક્સેપ્ટ કરવામાં વાંધો નથી, પણ મારે સામે ચૂકવવામાં હશે કંઈ નથી.
આ બાબતે તમે ઉપર જાણ કરી હતી?
હા, બધી જાણ છે.
ઉપરવાળા શું કહે છે?
ઉપરવાળાએ બી કંઈ નહીં, 250 રૂપિયાની દવા થતી હશે તો હું લઈ લઈશ.
મામલો છે 500 રૂપિયાના જે એક્સેપ્ટો 500ની not currency જે એક્સેપ્ટો કરવામાં આવી રહી છે, પરંતુ દર્દીઓ આનો ભોગ બની રહ્યા છે, જેનો સરકાર પણ એક યોગ્ય કારણ નિકાલ લાવે તે ખૂબ જ જરૂરી બની રહ્યું છે. કેમેરા પર્સન પ્રશાંત દિવરે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.